શિયાળો હોય એટલે બધાના ઘરમાં મેથીના લાડુ તો બનતા જ હોય છે. તો હું તમારી સાથે મારા ઘરમાં બનતા મેથીના લાડુની રેસીપી શેર કરું છું. એકદમ સિમ્પલ જ છે. તો સૌથી પહેલાં શું કરીશું, મેથીના લાડુ બનાવવા માટે જેટલી પણ આપણે વસ્તુ જોઈએ એ બધી જ વસ્તુ આપણે કાઢીને તૈયાર કરી લેવાની, જેથી કોઈપણ વસ્તુ આપણે નાખવાનું ભૂલી ના જઈએ. તો ત્યાર પછી આપણે કઢાઈ લેશું, એની અંદર 1 ચમચી ઘી ગરમ કરી 1 કપ મખાનાને શેકી લેવાના. ક્રિસ્પી થાય એટલે કાઢી લેશું. ફરીથી એ જ કઢાઈની અંદર બીજું 1 ચમચી ઘી લેશું, એની અંદર 100 ગ્રામ કાજુ, 100 ગ્રામ બદામ, 100 ગ્રામ અખરોટ અને 50 ગ્રામ પિસ્તા લેશું. કાજુ, બદામ, પિસ્તા, અખરોટને પણ આપણે 2થી 3 મિનિટ માટે ધીમા ગેસ ઉપર શેકી અને કાઢી લેવાના. તો આપણે લાડુની અંદર આ બધા ડ્રાયફ્રૂટ્સને શેકીને નાખશું તો લાડુનો સ્વાદ છે ને એ સારો આવશે. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા ડ્રાયફ્રૂટ્સ છે ને એ તમને જેટલા પણ પસંદ હોય એટલા તમે લઈ શકો. ત્યાર પછી આપણે જે વધેલું ઘી છે એની અંદર બીજું ઘી એડ કરી દેશું અને 1થી 1.5 કિલો જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરી લોટને હવે આપણે ધીમા ગેસ ઉપર શેકવાનો છે. આટલા લોટને શેકાતા આપણે અડધો કલાક જેટલો ટાઈમ લેવાનો અને ધીમા ગેસ ઉપર સરસ લોટને શેકીને તૈયાર કરવાનો. વચ્ચે વચ્ચે જેમ જેમ જરૂર લાગે એમ ઘી એડ કરતા જઈ અને આ રીતનો લોટ થાય ને ત્યાં સુધી એને શેકી લેવાનો છે. તો ચાલો શેકેલો લોટ આપણે સાઈડ પર રાખી દઈશું. હવે આપણે મીઠાશ માટે ગોળ લેશું. ગોળની અંદર ઘી નાખી અને ગોળ ઘીનો પાયો તૈયાર કરવાનો છે. તો પાયો તમારે એકદમ ક્રિસ્પી નથી કરવાનો, આપણે ખાલી ગોળ ઓગળે ત્યાં સુધી જ કરવાનો. વચ્ચે આપણે જે ડ્રાયફ્રૂટ શેક્યા એને થોડા દરદરા રહે એ રીતે પીસી લેવાના. બીજી બાજુ અહીંયા ગોળનો પાયો પણ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તૈયાર થયેલા ગોળના પાયાની અંદર 250 ગ્રામ જેટલો મેથીનો પાવડર એડ કરી દઈશું. મેથીના પાવડરને સરસ મિક્સ કરી લેવાનો. હવે ગોળ ઘીનો પાયો અને મેથીનો પાવડર છે એને આપણે શેકેલા લોટની અંદર લઈ લેશું અને મિક્સ કરી લેવાનો. અને ત્યાર પછી આપણે મેથીના પાવડરની અંદર, સોરી, મેથીના લાડુની અંદર જેટલા પણ મસાલા નાખવાના છે એટલા મસાલાઓ નાખી દેશું. તો સૌથી પહેલાં સોંઠ પાવડર, ગંઠોડા પાવડર અને બત્રીસું પાવડર એડ કરી દેશું. હવે બધા જ મસાલાઓને બરાબર મિક્સ કરી લેવાના. મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે જે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરી અને પીસીને તૈયાર કર્યા છે એ બધું એડ કરી દેવાનું અને ફરીથી એકવાર બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની. થોડું પરાતની અંદર લઈને પણ આને એકવાર મિક્સ કરી લેવાનું, જેથી બરાબર બધી જ વસ્તુ મિક્સ થઈ જાય. હવે નાના મોટી સાઇઝના જેટલા પણ સાઇઝના તમને લાડુ જોઈતા હોય એટલા લાડુ વાળી લેવાના. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી છે ને ડિટેલમાં પણ ચેનલ ઉપર આપેલી છે, તમે જોઈ શકો છો. જેટલી પણ વસ્તુ નાખી છે એ ગ્રામ અને વજન સાથે આપેલી છે. મેથીના લાડુની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.